નમસ્કાર, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ વોટરફોલ છે નસવાડીથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર ખોખરા ગામમાં આવેલો છે. જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે, પરંતુ અહીંયા ગંદકી કરી જાય છે, એમનો સામાન વગેરે ગમે તે નાખી જાય છે, એનાથી અહીંયા ગંદકી થાય છે. એટલા માટે જે પણ લોકો અહીંયા આવે તો ખાસ ધ્યાન રાખજો, ગંદકી નહીં કરવાની, પ્લાસ્ટિક વગેરે બધું પાણીમાં નાખી નહીં જવાનું, કારણ કે એનાથી પ્રકૃતિને અસર પડે છે, નુકસાન થાય છે. એટલા માટે ખાસ ધ્યાન રાખજો. આવવા માટે છૂટ છે, પણ તમે આ બધી ગંદકી નહીં કરવાની, તમારે ખાસ ધ્યાન રાખજો.
Ayo udah empat normal sampai na tun tun.
મારા વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં જણાવજો કે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, અને જરૂરથી તમારા દોસ્તો સુધી શેર કરી આપજો જે નસવાડીના આજુબાજુ વિસ્તારમાં રહેતા હોય એમનોને, જેથી એમનોને ખબર પડે કે વોટરફોલ ચાલુ થઈ ગયા છે. તો બસ આટલું જ આ વિડીયોમાં, ફરી મળીએ.